porbandar જિલ્લામાં શ્રાવણીયો જુગાર ખીલી ઉઠ્યો છે ત્યારે બરડા પંથકમાં પણ જુગારિયાઓ પળમાં આવ્યા છે, જેમાં પોલીસે પાંડાવદર ગામની સીમમાંથી 7 જેટલા શખ્સોને જુગાર રમતા ઝડપી લીધા હતા. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન એક તરફ ભક્તજનો શિવભક્તિમાં તલ્લીન બન્યા છે, તો જુગારિયાઓ પણ દિવસ રાત જોયા વિના બેફામપણે જુગારના પત્તા ટીચી રહ્યા છે. પાંડાવદર ગામની સીમમાં રહેતા ભૂરા ભીખુ બાપોદરાની વાડીએ જુગાર ચાલતો હોવાની બાતમી મળતા પોલીસે રેડ કરી હતી. ત્યારે ભૂરાની વાડીની ઓરડીમાંથી જુગાર રમતા ભૂરા તેમજ મૂળુ માલદે ઓડેદરા, દેવશી રાણા ઓડેદરા, પરબત અરશી ઓડેદરા, પોપટ જીવા સુંડાવદરા, તેજલપાલસિંહ હરદેવસિંહ જેઠવા અને કરશન સામત ઓડેદરા સહિતના શખ્સોને જુગાર રમતા ઝડપી લઈ સ્થળ પરથી રૂપિયા 33,740ની રોકડ, 5 મોબાઈલ ફોન અને 2 મોટરસાયકલ મળી કુલ રૂપિયા 93,740નો મુદ્દામાલ કબજે કર્યો હતો. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.